આપણે ભાભરે તો ગૌરવ લેવું જોઈએ કે આજના આપણે ધારાસભ્ય તરીકે બેનને તો આપણે ખોવાના છે, મતલબ કે લોકસભામાં બેનની જીત પાકી છે અને બેન એક લાખ વોટથી વધારે જીતે છે, જીતે છે ને જીતે છે, એમાં કોઈ બેમત નહીં. આ કોઈ હવાની વાતો નથી. અમે સાથે પ્રવાસમાં ફર્યા છીએ અને લોકો સ્વયંભૂ એટલી ત્યાં આગળ પબ્લિક આવી છે કે ભાજપવાળાને ત્યાં આગળ પાણીની વ્યવસ્થા, ચા નાસ્તાની વ્યવસ્થા, આ બધી વ્યવસ્થાઓ કરવી પડે છે. જ્યારે હું એમ કહેતો હોઉં કે બેન જીતે છે તો ઘણા લોકો એમ કહે કે બેન કઈ રીતે જીતે? મેં કીધું બે હજાર સત્તરમાં તમે એમ કહેતા હતા કે બેન ન જીતે અને બેન જીત્યા. બે હજાર બાવીસમાં તમે કહેતા હતા કે બેન ન જીતે અને બેન જીત્યા. એ જ રીતે આ વખતે લોકસભામાં પણ બેન જીતે છે, એમાં કોઈ બેમત નથી. પરિસ્થિતિ એવી છે કે આપણે બધાએ ઘેર બેસી રહીશું તો નહીં જીતાય. એના માટે સાતમી તારીખે જે મતદાન છે એ મતદાનમાં આપણે સૌએ વહેલી તકે ગરમીની પરવા કર્યા વગર મતદાન સિવાય આ લોકશાહીમાં મતદાન એ જ સર્વશ્રેષ્ઠ આપણું શસ્ત્ર છે અને એ શસ્ત્રથી જે આ સરમુખત્યારશાહી છે એને ડામવા માટે આપણે સાતમી તારીખે જબરજસ્ત રીતે વોટિંગ કરવાનું છે. બેનના નસીબ કેવા છે કે એમને સૌથી પ્રથમ એમની ટિકિટ જાહેર થઈ એ વખતે પહેલો નંબર અને આ વખતે ઈવીએમમાં પણ એમનો પહેલો નંબર છે, એટલે જીત એમની પાકી છે. બેન બહુ નસીબદાર છે. ઘણી બધી વાતો કહેવી પડે પણ અત્યારે કશું આપણી પાસે સમય નથી. એક અહીંયા આગળ એક બીજી વાત એ કરી દઉં કે બે હજાર ને પાંચમાં હું પાણી પુરવઠામાં હતો ત્યારે પાંચસો ને પચાસ કરોડના ખર્ચે શામળા વડાણામાં પાણી પુરવઠા યોજનાનું સ્થાપન કરવામાં આવ્યું, એટલા માટે કે ભાભર અને દિયોદરની જનતાને ક્યારે ખારા પાણીનો અહેસાસ સુદ્ધા ન થાય અને મીઠું પાણી મળી રહે. એની જગ્યાએ સાડા પાંચસો કરોડ ખર્ચ્યા પછી પણ આ નિર્લજ્જ સરકારે ગામો ગામ બોર કરાવ્યા અને છતાંય આજે પાણીની સમસ્યા ઠેરની ઠેર છે. આજે ભાભરની ઘણી સોસાયટીઓ ઘણા વર્ષોથી ખારું પાણી પીવે જ છે અને છેલ્લા ત્રણ ટર્મથી આપણા સાહેબના કહેવાથી આપણી ભાભરની જનતાએ ચોવીસે ચોવીસ બેઠકો જ્યારે ભારતીય જનતા પાર્ટીને આપી હોય છતાં એ લોકો આપણું સાંભળતા નથી અને આપણને ખારું પાણી જ પાય છે. અને સાહેબને મગજમાં એ વાત પણ આવી જ ગઈ હોય કે મારા કહેવાથી જો ચોવીસ સીટો મળતી હોય ભાભરમાં, સાહેબ જીતાડી શકે ચોવીસ જણાને, પણ એ ચોવીસ જણા ભેગા થઈને સાહેબને જીતાડી શકતા નથી.
આ એમણે સમજવાની વાત છે કે જે ચોવીસ જણા જીતે છે એ કદાચ એમની વ્યક્તિગત લોકપ્રિયતાથી જીતતા હશે અથવા તો ગામના પ્રેમથી જીતતા હશે. એટલે વધારે ન કહેતા, સાતમી તારીખે ભવ્ય મતદાન કરો. બેન જીતે છે, જીતે છે અને જીતે છે, એમાં કોઈ બે મત નહીં. એક લાખ વોટથી ગેનીબેન જીતે છે. સાતમી તારીખે ભવ્ય મતદાન કરો. અસ્તુ, ભારત માતા કી જય.